નોલેજ હબ ગ્લોબલ છેલ્લા 17 વર્ષોથી વિઝા કન્સલ્ટન્સીના કાર્યમાં કાર્યરત છે, જેઓના ડાયરેક્ટર શ્રી મનીષ બ્રહ્મભટ્ટ, ડોક્ટર શ્વેતા શર્મા અને ડોક્ટર રીપુદમન શર્મા દ્વારા દર વર્ષે 500 કરતાં વધારે કેન્ડિડેટ્સને ફોરેન જવા માટે સંપૂર્ણ અને સચોટ માર્ગદર્શન આપી રહ્યા છે. નોલેજ હબ ગ્લોબલની અમદાવાદ અને ઉદયપુર એમ બે શાખાઓ છે. ત્યાંથી દર વર્ષે નોલેજ ગ્લોબલની ટીમ દ્વારા દરેક ફોરેન જનાર ઈચ્છુકને સાચી અને પારદર્શક સલાહ આપવામાં આવે છે. નોલેજ હબ ગ્લોબલ દ્વારા ઘણા બધા ફેમિલીને કેનેડાના પીઆર કરી આપવામાં આવ્યા છે, જે સ્વરૂપે હાલમાં જ ફૂલ ફેમિલી સાથે કેનેડા પીઆર મેળવનાર પટેલ નિકિતા, પટેલ બિમલ અને પટેલ કર્મ આજરોજ પોતાના કેનેડા પીઆર ફક્ત 5 બેન્ડ આઈઈએલટીએસમાં નોલેજ હબ ગ્લોબલ તરફથી કેવી રીતે મેળવ્યા તેના સારા અનુભવો આપની સમક્ષ દર્શાવવા માટે હાજર છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
મારું નામ મનીષ બ્રહ્મભટ્ટ છે. હું નોલેજ હબ ગ્લોબલનો ડાયરેક્ટર છું. અમારા નોલેજ હબ ગ્લોબલમાં અન્ય ડાયરેક્ટર જે છે, જેમનું નામ ડૉક્ટર શ્વેતા શર્મા, ડૉક્ટર રિપુદમન શર્મા છે. નોલેજ હબ ગ્લોબલ 2007થી છેલ્લા 17 વર્ષથી વિઝા એજ્યુકેશન કન્સલ્ટન્સી બિઝનેસમાં જોડાયેલા છે. દર વર્ષે અમે લોકો 400થી 500 વિદ્યાર્થીઓને અને કેન્ડિડેટને માર્ગદર્શન પૂરું પાડીએ છીએ, ફોરેન જવા ઈચ્છતા દરેક કેન્ડિડેટને. આજની જે આપણી પ્રેસ મીટ છે એનો મુખ્ય ઉદ્દેશ છે કેનેડા પીઆર કેવી રીતે મેળવવું ઓછા આઈએલટીએસ બેન્ડમાં. એના માટેનો આજનો જે આપણો મુખ્ય ઉદ્દેશ પ્રેસ મીટનો છે, તેના માટે આજે આપણે ભેગા થયેલ છે. નોલેજ હબ ગ્લોબલની સ્પેશિયાલિટી એ છે કે કેનેડા જવા માટે ઘણા લોકો સ્ટુડન્ટ્સ વિઝામાં જતા હોય છે, ઘણા વર્ક પરમિટમાં જતા હોય છે. સ્ટુડન્ટ વિઝામાં જવું હોય તો મિનિમમ 6 ઈચ બેન્ડ દરેક કોઈ પણ કન્સલ્ટન્ટ આખા અમદાવાદમાં કે આખા ગુજરાતમાં 6 ઈચ બેન્ડ માગતા હોય છે. વર્ક પરમિટમાં જવું હોય તો પણ એ લોકો 5, 5.5, 6 બેન્ડ માંગતા હોય છે. પણ અમે લોકો કેનેડાના પીઆર, નોલેજ હબ ગ્લોબલની જે સ્પેશિયાલિટી છે એમાં અમે લોકો કેનેડાના પીઆર ઇન્ડિયાથી ફેમિલી સાથે ફક્ત 5 બેન્ડમાં કરીને આપીએ છીએ. અને જેના માટે કેનેડાના પીઆર નિકિતાબેન પટેલ, વિમલભાઈ પટેલ અને એમના સન, આ ફેમિલીને ઓલરેડી કેનેડાના પીઆર મળી ગયેલ છે. એ લોકો આજે આપણી સાથે હાજર છે અને નેક્સ્ટ વીકમાં એ લોકો કેનેડા જઈ રહ્યા છે.
મારું નામ નિકિતા પટેલ છે. હું મારા ફેમિલી તરફથી મનીષભાઈ બ્રહ્મભટ્ટ જે છે, જેમણે અમારું વિઝાનું કામ પૂરું પાડ્યું છે, તેમને હું દિલથી આભાર માનું છું તથા શ્રી ડાયરેક્ટર એમના જે છે શ્વેતા શર્મા, એમનો પણ દિલથી આભાર માનું છું. એમને અમારી પાછળ ખૂબ મહેનત કરી છે કે મેં અમારા આઈએલટીએસમાં ફક્ત 5 જ બેન્ડ મારા હતા, તેમાં તેમને મારા વિથ ફેમિલી અહીંયા ઇન્ડિયાથી એમને મને કેનેડા પીઆર કરી આપેલું છે. અને હું બધાને એટલો જ મેસેજ આપવા માંગુ છું કે જેને બી કેનેડા જવું છે વિથ ફેમિલી, તે અવશ્ય મનીષભાઈનો કોન્ટેક્ટ કરો અને એ તમને સાચું અને સારું માર્ગદર્શન આપશે અને તમારા કેનેડાના પીઆર તમને ઇન્ડિયાથી કરી આપશે, એની હું તમને 100% શ્યોરિટી આપું છું.